આ છે મારા મોટા નણંદ છે, એનો છોકરો છે. આવ્યા ને લઈ આવ્યા તું બે ત્રણ દિવસ રાળ રાળ કરતી કે આ તમે મોંઘું પડ્યું, આટલું મોંઘું ન લઈ આવાય, આમ ને તેમ. કેવા ચણે છે જો જો, હમણાં બાજતાય વાર નહીં લાગે. હા, એક્સેલ મંગાવી, પણ વસ્તુ બહુ સારી છે.
શેડાળો.
હાય મિત્રો, કેમ છો? મજામાં જશો? તો આજે અમારા ઘરે મસ્તીના મહેમાન આવ્યા છે. જો એક તો મારા બાજુમાં આવી ગયા.
હાય.
આ છે મારા મોટા નણંદ છે, એનો છોકરો છે, ને આ છે અમારા જોયા બેન, ઈ અમારો બીજો નંબર. અલ્ફીસા મોટા બેન છે, એ અમારા ઘરે રહી ગયા છે. ને આ છે અમારા અલ્ફીના, જેમ કે મારી છોકરી છે. આમાં નણંદ છે ને આમાં નાનકડા છે નણંદ, એનો છોકરો છે અરમાન. એટલે અરમાન, નવાજ, જોયા અને એનો મામો, એનો મામો
આ મારો બાણ.
અને ઓલો જોવા અમારા આ શું જોવાય ઓમ નો આવે, પણ આ જોવા એવા છે કુકડા. કેમ કે અહીંયા જો અમારે બે કુકડા હતા ને તો તમને મેં દેખાડ્યા હતા. હવે અચાનક બે માંથી કેટલા થઈ ગયા? જો અગિયાર.
અગિયાર.
જો રખડે, આ રખડે, જો જો આ હરિયાની હાલત જોવો તમે.
આ રાજા એ ભાઈ, જો
આમ જો
જો આપણા બાદશાહ જોજો મિત્રો, આપણા બાદશાહ જોજો. મૂકું નો ભાઈ, તો ખાવામાં પડ્યો એવો.
એને ખાવા દે ને હમણાં.
અરે અલન કાકા કુકડા
તો આ એનો પિંજરો જોઈ લ્યો તમે. આ વચમાં પડદો કર્યો છે, બે અમે લઈ આવ્યા તો અહીંયા રાખી અને બીજા હું અહીંયા રાખી.
તો જોડે.
જોવામાં ઘેરો આ રહ્યા કેવા ચણે છે. જો જો હમણાં બાજતાય વાર નહીં લાગે. એમાં પેલો ઓલો કુકડો લઈ આવ્યા હતા ને, તો હવે આ બીજો નવો કુકડો છે ને એને બિચારાને મારે છે.
ઓલો કુકડો હવે જોજો.
એ એ એ એ ભાઈ ગયો એને ભાઈ બચી ગયો.
આ છે નાનો. એ ઓલી સાઈડ જાહે જ નહીં, પણ એની સાઈડ કુકડો પડ્યો.
તો આ છે અમારા કુકડા. તો હાલો પછી અમે મળીએ.
મિત્રો, આવો લાવો લાવો લાવો.
રહી ગયો તો હાલો હવે ચાલો.
ઈંડા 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 લેખડ ઈંડા.
આ
આ છે અમારા ઈંડા. આ છે અમારો કુકડો અને આપણે સાઈડમાં મૂકી દઈ. અને અને આ છે અમારા ઈંડા. ઈ કેવું કુકડે મૂક્યું છે? ઈ અમે આ વિડિયો દેખાય. કુકડી કેમ? આ કુકડીએ મૂક્યા છે ઈંડા. તન તન ઈંડા મૂક્યા, તન તન. આ છે મારા પપ્પા.
શેડાળો.
તો મિત્રો, આ એક વસ્તુ તમને કહેવાની છે, જેમ કે જોવો છો તમે આ વોલપેપર અમે ચોંટાડ્યું હતું, એ તમે બતાવ્યું કે ઓલું દેખાડ્યું હતું, પણ પૂરું એ કહેવા માંગુ છું કે આ લઈ આવ્યા ને તો હું છે ને લપ કરતી હતી, કેમ કે મેં કીધું તમને મોંઘું પડ્યું મોંઘું પડ્યું એટલે. અને પછી મેં મ્યુસોમાં જ મંગાવ્યું, મેં કીધું અહીંયા સસ્તું પડે. તો આ જોવો અહીંયાથી ત્યાં, અને પછી મીશોનો જો આ રહ્યું, આટલું જ આવ્યું છે જો, અહીંયાથી અહીંયા અને આ પટો. હવે તમને બેમાં ફેર તો લાગતું જ હશે, આ આપણે લાદી જેવું લાગે અને આ તો ખબર જ પડી જાય સ્કીટર છે એમ, આમ ચોંટાડ્યું છે. તો આ એમ કહું છું કે ભાઈ મેં આવ્યા ને લઈ આવ્યા તો બે ત્રણ દિવસ સુધી રાડો રાડ કરતી હતી કે આ તમે મોંઘું પડ્યું, આટલું મોંઘું ન લઈ આવાય, આમ ને તેમ. પછી ખબર પડી હતી કે કઈ વાંધો નહીં, તુંય મંગાવી લે. એટલે એ ઓમ મારા ધડ ન કરી, પછી એમ કીધું તું તારી રીતે મંગાવી લેજે કે ખબર પડે કે કેવું છે ને કેવું આવે છે વસ્તુ એમ. પણ મેં મંગાવ્યું ને તો આ નીકળ્યું કાંઈ નહીં, દમ વગરનું હાવ. અને હા, બીજો મારો ડ્રેસ મંગાવ્યો, અને આ બે માંથી તો આપણે બધાને ખબર છે આ જ સારું લાગે છે. આ નહીં, પછી અમે પછી અડધું બધું હતું ને કા એ નાખી દીધું, એ કાંઈ અમે કીધું હવે ક્યાંય રાખવું નથી એમ. અને બીજું કે ડ્રેસ મંગાવી, એ મસ્ત આવ્યું. જો મારા જે બે હમા એવડું તો મેં મંગાવી લીધું. જો આ રહ્યું ફાઈવ એક્સેલ મંગાવી, પણ વસ્તુ બહુ સારી છે આમ જો. અને બીજું આ ચોયણી આવી, બસ આપણે આ મંગાવ્યું. આમ જો આમ જો આમ જો, પતંગના દીકરા થાય છે. જો આ શું કરો છો?
ઓલાને કાઢ્યો ને તો આ લેવાય.
જો હા, જો આમાં રેહાન લઈ આવ્યો છે થોડા નકર જાજા આટલા પતંગ.
મેળી ઉપર તો ચડવા નહીં દઉં, કઈ હું મૂકી જ દો પછી.
હા, મૂકી જ દ્યો પતંગ. હાલો જો મોઢા જોવો, અને તને મેં અહીંયા મૂકવાનું કીધું તો અંદર મૂકી દે.
હું આજ કીધું તું ઉપર વાળા હુતા હોય
હાલો
અરે પપ્પા નથી ઉતારી.
એ ઈ ના ના નથી, છે નહીં કોઈ, વહી ગયા છે રસોડામાં,
એક હે નહીં.
કોઈ નથી ઉપર.
પણ તોય નથી, ના કોઈ નથી, વહી ગયા.
હા તો જા, તો પારી પારી ઉપરની ધ્યાન રાખજો,
તો હવે અમારે પતંગ ઉડાડશે અમારા છોકરા.
ઓલી પતંગ લઈ લે હવે.
જો ને અમારા છોકરીઓ જો, અમારા અફીના કે બિચારી એકલી પડી હોય ઓલા ખૂણામાં.
ના પતંગ ઉપાડ્યો.
આજે એની બેન જોયા છે ને એટલે હવે બે મામા ફોઈની છે ને બેઠી છે શાંતિથી.
ધ્યાન રાખતા જાજો.
અને હા, મારા મમ્મી આવવાના છે હમણાં, એ અહીંયા મારા બાજુમાં મારી બેન છે ને અહીંયા આજે અમારે હતું, અમારા નસીમબેન રહે છે, પેલે અહીંયા રહેતા હતા અમારે આપણે આ મકાનમાં.
આ પછી એના અસલ ઘરના મકાન થયા પછી એમાં અમારા જમજમ પાર્ક છે ને અહીંયા વહી ગયા ને મારા નણંદની બધા અહીંયા જ રહે છે. અહીંયા સોસાયટી મસ્ત છે, તો એને અહીંયા જમવાનું હતું. એના સાસુ હતા, એની વરસી હતી, તો બસ જમવાનું રાખ્યું હતું. કાલે અમારે કુલસમ માસી ને અમારું કાલે જમવાનું બપોર બારે હતું. અમારા બાજુમાં જ છે ને અમારા સામે એ ઉમરા કરવા જાય છે, તો કાલ કુલસમ માસી ને ઉમરભાઈ ને એ બધાનું ઓલો આપણે હોય ને ફૂલહાર અને એ હતું. અને પછી ઉમરા કરવા જાય છે તો મદલસ ને બધું રાખ્યું હતું, તો અમે પછી અહીંયા ગયા હતા. તો બસ કાલ બે દિવસ આમના આમ ફેરા રાખીશું. બપોરનું તો ઘરે રાંધ્યું છે જ નહીં, બે દિવસથી બહાર જ. કાલ અસલ બિરયાની ને એનું પ્રોગ્રામ હતું, આ ચકની નીચે થોડું ઘણું નસીબેન ભેગું ભરી દીધું, લઈ જાઓ તમે એ કે ભાઈ આટું, કેમ કે એના ભાઈને આજે કોક એના ભાઈ બંધ દોસ્તારમાં છે ને એના મમ્મી એ લગભગ જવાના હતા ઉમરા કરવા, એટલે એને અહીંયા જમવાનું હતું. આજ ફેર દાળ ચોખા હતા કા? હા, તો દાળ ચોખા ને એનો પ્રોગ્રામ હતો, તો એ અહીંયા ગયા ને મેં નસીમબેન, એટલે બે બે વાર આપણે સચવાઈ જાય. ચાલો હવે આપણે પાછા મળીએ. આમ જો બેઠા હે એકલા. જો આ શું કરો છો? ઓય શું કરો છો?
હમ ચણ નાખો કુકડાને, જોવું દેખાય.
આવી તો મારી રાહ નથી જોતા કોઈ દી.
આની જોવી પડે ને, આમાં મીંદડો ખાઈ જાય.
તો એ તમે શું કે, હું એમ કહું કે આને ધ્યાન રાખો, કેવો તો આનું આને રમાડો કે આને મોઢું પકડો, તો તમે શું કહો કે આનામાં બુદ્ધિ નથી, તારામાં છે કા?
આનામાં ક્યાં બુદ્ધિ? આ
હા, એટલે ધ્યાન રાખવાની.
લાગી પડે.
જો કેવા છે.
બુદ્ધિ હોય તો ચાર લાખ હોય ભાગી જાય.
હમ ઓમે ભાગી જ જાય છે, રહેતાય નથી.
હમ
અમારા સાહેબ બેઠા છે અને એમાં કુકડી ચણ ચણ કરે છે, કુકડીનો કુકડો. તો મસ્તીને એને ઈંડું એક આપ્યું અને બસ મારી મમ્મીની રાહ જોઉં છું. પછી આવે તે ચા પાણી કરું, બધાય પીએ અને છોકરાઓને કંઈક નાસ્તો કરાવી લઈ. લઈ આવ્યા છીએ તો પછી રમે છે ઉપર. જો પતંગ ઉડાડે છે. એ લોકોને શું કરવા બોલાવ્યા હતા ને શું કરે છે જો. આમ જા. ઓહો, ઉડી ગયો, ઉડી ઉડી ગયો ભાઈ, ઉડી ગયો, ઉડી ગયો. ચશ્મા બસમા પહેરી ન બાકી. તો અમારા ભાઈ પતંગ ઉડાડે છે અને એમ જો રિક્ષા ઘરમાં છે ને ગાડી એમ પડી છે ને કપડાં જે સુકાય છે. તો પછી મારા મમ્મી નહીં આવે, ચા પાણી નાસ્તો કરી લઈ, પછી આગળ શું થાય. તો અટાણમાં અમારા જુનેદભાઈ આવી ગયા છે અને મારા મમ્મી આવ્યા તો એ મારા મગજમાં નહોતું, તો પછી એમને વહી ગયા. તને તન મારી માસી આવી હતી, અમીના માસી, મેહુંદા માસી અને મારા મમ્મી. અને આ ભાઈ અમારે જો આવ્યા છે. કેમ છે?
મજામાં હો.
હા, અને મમ્મી તો વહી ગયા. તમારે જમવાનું?
ઓ
તો અમારે તો પહેલાં એ જ વાંધો પડે, કેમ કે બે બેન બે નહીં, અમે ત્રણ બેનું કાલાવડમાં જ છીએ. તો આ લોકોને હેરાન એમ જ થઈ જાય કેના ઘરે જાઉં, કેના ઘરે જમવું. તો મેં કીધું કાંઈ વાંધો નહીં મમ્મી, મેં કીધું પાછા ગુરુવાર આવશે તો મેં કીધું અહીંયા રહેજો, અટાણે મેં જાઉં અહીંયા. તો બીજીમાં નાનકડી ત્રીજા નંબરની બેન છે ને, તો અટાણે અહીંયા જમવાનું જ છે. તો બસ આમાં છોકરા બધા વહી ગયા, કુકડાઓમાં પૂરી દીધા એના રૂમમાં, અને અટાણમાં બેઠા છીએ ને હવે કંઈક રાંધવાનું કરીશ ને પછી આપણે મળીએ. તો આપણે બીજો દિવસ થઈ ગયો. કાલ મારા મમ્મીની વહી ગયા, મારા ભાઈની અહીંયા વહી ગયા. તો પછી અટાણમાં જો ફરીઓને ધોયો, તો બધું ધોઈ વીછરીને રાખ્યું. તો હમણાં કુકડા નીકળશે તો એ નહીં થઈ જશે. અને ઉપર મસ્ત પાંદડા પડી જાય ને ચકલા આવી ગયા છે. હવે ચણે ખૂટી ગયું છે તો વાં જો દઈ દઈશ. અને હા, વાલર બટેકાનું શાક કર્યું છે આજે, હજી ચાલુ છે. આ લેપ આ લેપ એવું છે કે જગમગ જગમગ થાય, જો કાંઈ દમ નથી. તો વટામાં આપણે વાલ બટેકા, હજી મસાલોની ખાંડીશ, તો ટમેટા મોર દીધા, તો ડુંગળી મારી અહીંયા થાય છે. તો આપણે બીજો દિવસ થઈ ગયો ને કાલ બ્લોગ ચાલુ કર્યો તો નાટામાં પૂરો કરી નાખીશ. તો મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને સોમવાર છે તો આજે છોકરા ગયા છે સ્કૂલે, તો આપણે પછી મળીએ. તો પછી શું મળીએ? પછી બીજા બ્લોગમાં મળીએ. Bye bye.